ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. કેમ છો મિત્રો, મજામાં? સ્વાગત છે તમારો મારા આજના એક નવા વિડીયોમાં. તો મિત્રો, મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને આપણે ચા પાણી પીવા આવી ગયા છીએ. અને સ્નેહ જો ઉઠી ગયો છે. કાશને ઉઠી ગયો છે ભાઈ? Good morning, good morning, I good morning, good morning. આઈશને, આઈ છી, ઓ ઈશને, ઓ ઈશને, ઓ ઈશને, ઓ ઈશને. તો સ્નેહ મિત્ર ઉઠી ગયો છે અને જો બા બનાવે છે સ્નેહ માટે શાક. કેવા પણ બનાવ્યું હોય આપણે જાય પછી પૂછીએ ત્યાં. જય માતાજી, જય માતાજી. તો બા, કેવાનું શાક બનાવ્યું છે? બા, જય શ્રી કૃષ્ણ. કેવાનું શાક બનાવ્યું છે? ગુવાર બટેકાનું શાક છે. અને આપણા માટે છે ને ચા અહીંયા રેડી જ છે, આપણે પી લઈ ચા, ગરમા ગરમ ચા. તો હજી વાગ્યા છે 7, પણ અંજવાળું થતું આવે છે હવે. હજી અંધારું જ છે, ધીમે ધીમે અંજવાળું થતું આવે. એ ચાંદા મામા અહીંયા પૂગી ગયા છે. હવે સૂર્યનારાયણ ભગવાન ઉગશે ને ચાંદા મામા આથમશે. ચાલો આપણે ચા પી લઈએ એકવાર મસ્ત મજાની ગરમા ગરમ ચા. આપણે મસ્ત મજાના ચા પાણી પીને આવી ગયા છે. હવે આપણે જવું છે દૂધ લેવા. તો જો આપણે આવી ગઈ છે કેટલી તૈયાર અને હવે જઈએ આપણે દૂધ લેવા. દાદા લાવો બિસ્કીટ અને પૈસા, તો આપણે લેતા આવીએ દૂધ. તો જો આવી ગયા છે આપણા માટે પૈસા અને ગલુડિયા માટે બિસ્કિટ, પાર્લેજી ગ્લુકો મસ્ત મજાના. તો આપણે લેતા આવીએ દૂધ, આપણે લેતા આવીએ દૂધ.
તો મિત્રો, વાગી ગયા છે સવારના 8:30 ને આપણે સ્નેહને સ્કૂલે મૂકવા જવાનો ટાઈમ થઈ ગયો છે. તો સ્નેહ કમ્પ્લીટ થઈ ગયો છે ને આપણે લઈ લીધું છે એનું ટિફિન. તો જો સ્નેહ અહીંયા દાદા આગળથી કંઈક લે છે. હાલો સ્નેહભાઈ, શું લેવાનું છે? લઈ લ્યો. એ તોડી દેજો એટલે ગાય ઘા પી જાય. હાલો, સ્નેહભાઈ લે છે દૂધ મલાઈ, રબડી રબડી. તોડી. હાલો, ટાટા કહી દો બધાને, ટાટા કહી દો. મળ્યા 4:30 વાગે હવે કે.
તો મિત્રો, વાગી ગયા છે સવારના 11:30 ને આપણે જવું છે ખંભાળિયા. હમણાં 2-3 દિવસ ગયા નતા, તો આજે જતા આવીએ આપણે ખંભાળિયા. મળ્યા ખંભાળિયા. તો આપણે હજી નીકળીએ છીએ, તો હવે નીકળીએ ખંભાળિયા બાજુ. મિત્રો, વાગ્યા છે સાંજના 4:30 ને આપણે સ્નેહને તેડવા આવી ગયા. આપણે ગયા હતા ખંભાળિયા અને ખંભાળિયાથી અહીંયા આવવામાં મોડું થઈ ગયું હતું, તો હવે આવ્યા છે અને હવે આવ્યા ડાયરેક્ટ સ્નેહને તેડવા. સ્નેહની બસ હમણાં આવશે આ બાજુથી. તો જો અહીંયા ગાયો છે ને બધી બારે છે. તો મિત્રો, સ્નેહ સ્કૂલેથી આવી ગયો છે ને સ્નેહનું આજે છે ને ઇંગ્લિશનું પેપર આવી ગયું છે. તો સ્નેહને આવ્યા છે ઇંગ્લિશમાં 40માંથી 40 માર્ક આવ્યા છે. જો જો આ સ્નેહનું પેપર છે ઇંગ્લિશનું, આમાં એને 40માંથી 40 માર્ક આવ્યા છે.
કેટલા છોકરાઓને આવ્યા છે?
ત્રણ.
ત્રણ છોકરાઓને 40માંથી 40 આવ્યા.
છોકરી
છોકરીને કોઈ નહીં. બીજા વાળામાં કોઈ નહીં, 40માં 40.
તું કેમ?
પહેલા વાળા.
બે તો ખરો.
બાને જોવા દે. તારે ખાવું છે? હે, હાલો.
લઈ લઈએ.
હાલો, નીચું લઈ લઈ.
ભાણા થઈ ગયા મારે.
મને લાગી છે ભૂખ, મેં ખાધું નથી. હવે આપણે ખાઈ લઈ. આમાં આપણે આટલું શું હોય કેવાનું શાક છે મારી?
ગુવાર બટેકાનું.
ગુવાર બટેકાનું શાક છે અને રોટલી છે, રોટલા.
બા, રોટલી, એક રોટલી.
રોટલી.
રોટલી છે. છાશ લેતો આવ નીચેથી ફ્રીજમાંથી. તો હાલો, તું છાશ લેતો આવ અને આપણે ખાઈ લઈએ હવે. તો મિત્રો, વાગી ગયા છે 5:15 અને આપણે નાસ્તો પાણી કરીને આવી ગયા છીએ. સ્નેહ કરે છે લેસન. સ્નેહ અહીંયા લેસન કરે છે. સ્નેહ હું લેસનમાં છે ભાઈ? હા, સ્નેહને ભૂલ પડે છે. કેમ ભૂલ પડે છે ભાઈ? કે ભૂલાઈ જાય? બોલો ડાયલાલ.
કાલ દીધું તું.
શું દીધું તું કાલ?
એક વ્હીલ.
એક વ્હીલ.
એક પાસ્તા.
એક પાસ્તા. એક પાસ્તા ના બીજું કંઈક દીધું?
પાસ્તા દીધું.
પાસ્તા દીધા હતા.
દયાલાલ કેમ ગયો?
આર્યો.
એમણો આવ્યો આજ.
ને અહીંયા લેસન કરે છે, સંખ્યા વાંચન. શું કરસ ને?
અંકે વાત નથી, વાક્યો હે.
વાક્યો લખે છે. અને બા અહીંયા કરે છે બાજરાનું દહીણું. આજ કરવાના છે બાજરાનું દહીણું, તો બાજરાના રોટલા સાંજે એમાં સાંજે કરવાના છે. સાંજે શું બનાવવાનું છે આજમાં?
રોટલા.
રોટલા શાક. કેવાનું શાક બનાવ્યું આજ?
અત્યારે મલક શાક આવ્યું નથી.
કઈ નક્કી નથી કે હવે સાંજે પડે ખબર પડે. અત્યારથી નક્કી નથી. હાલો, સાંજે ખબર પડે. તમારા સ્નેહભાઈ લખે છે વાક્યો. વંદનાની વીટીમાં હું લખ્યું?
હમ.
વંદનાની વીટીમાં મંગ છે કે નંગ છે?
મંગ છે. નંગ.
તે તો મંગ મ કર્યો ને.
નો હે દીટો થોડો વાળો.
એમ ના કરાય, હરખો કરાય. મંજુલા બગડી ગઈ છે.
બંગડી હે.
ઓય, બંગડી. હંસ પાણીમાં સૂતો છે.
તરે હે.
તરે છે.
આનું ભાગું.
The dawn paints gold on the mountain's crown, while rivers whisper truth as they flow down. And their songs entwine with the trees that stand, knotted in time by nature's hand. Each echo Step on the forest floor opens a world through an ancient door. The silence alive, yet brimming with sound. In the arms of solitude, I am found. Oh, whispering pines, sing me your tune. Caught in the rhythm, the stars and the moon. Teach me the language of rustling leaves, stories that linger on the breath of the breeze.
તો મિત્રો, વાગી ગયા છે સાંજના 8 ને આપણે આવી ગયા છીએ જમવાને. જમવામાં આજે બનાવ્યું છે ગુવારનું શાક, બાજરાનો રોટલો અને વઘારેલા મરચાં જેવો છે. અને સ્નેહ તો કર્યું છે ગુવારના શાકમાં બાજરાના રોટલાનું ચોરલ. સ્નેહે બાજરાના રોટલાનું ચોરલ કર્યું છે અને આપણે બધે ગુવારનું શાક ને રોટલો ખાવાનો છે. શાક ને છાશ, અને છાશમાં નાખી દઈએ આપણે મસાલો. સ્નેહ, કેવું થયું શાક ભાઈ? અસલ થયું? હમ.
બસ આવ્યો.
હાલો મસાલો.
ઓછો નાખજો.
વધારે ના નાખાયો ભાઈ.
નાખો જ નહીં.
એક વાર નાખી લીધો. ચાલો મિત્રો, આપણે જમી લઈ બાજરાનો રોટલો અને ગુવારનું શાક. મિત્રો, આપણે મસ્ત મજાનું ગુવાર ને બાજરાના રોટલાઓ અને ગુવારનું શાક ખાઈને આવી ગયા છીએ. અને જો સ્નેહ અહીંયા છે ને કાલની જેમ આજે વળી દેશી જુગાડ ચાલુ કર્યો છે. એની એક લાકડી રાખી છે, એક અહીંયા પંખો ફરે છે. પંખો બંધ થઈ ગયો, હવે જો હવે ચાલુ થયો.
જો ચાલુ થઈ ગયો પંખો, ફૂલ ફરે. એસી જેવી હવા આવે હું ને, ઠંડી ઠંડી હવા આવે. અને આપણે જવાનું છે લાડવા ખાવાનું, પાકું થઈ ગયું છે. તો મનોરથ છે, મનોરથ,
મનોરથ જીવ, મનોરથ જીવ.
મનોરથ જેવું તું. તો શનિવારે લાડવા ખાવા જવાનું છે, આવે નહીં ઓલા શનિવારે ખાસ. હા, અહીંયા મંડલી હશે. નંદ ઘેરા નંદ ભયો, બોલ ગિરિરાજ ધરણ કી જય. કાનુડો નાચતો આજે દબક ચિંગ દબક ચિંગ દબક ચિંગ.
અત્યારથી પ્રેક્ટિસ ચાલુ કરી દીધી હવે.
પ્રેક્ટિસ એને કાયમ ચાલુ જ હોય દીકરા. કાનુડાની પ્રેક્ટિસ ચાલુ જ હોય.
ટાટ પડી ગયો તો પંખો
પંખો ફૂલ રાખ્યો છે, જો 5 ઉપર પંખો ફરે છે, ટાટ પડે છે તને.
અને આ પંખો વધારે વાળો,
હા, પંખો પાછો ઠંડી હવા દઈએ કા,
બે થાય મિક્સ બહુ હવા આવે.
બે થાય મિક્સ હવા આવે.
એટલે ગરમી.
તો મિત્રો આપણે આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. કાલે મળીએ એક નવા વિડીયોમાં. જય દ્વારકાધીશ.